गाय ओए देखो देखो, हम भी जा रहे हैं।
તો મિત્રો, અમે અત્યારે વાડીએ જઈએ છીએ. આ ભાઈ ગાડી આકે અર્જુનભાઈ, એને ગાડી ધીમી ધીમી આવડે અને અમારી અહીંયા બગડીને બે હાલ થઈ. હા, ધીમે ધીમે હાલવી જોઈ પોકાડે એક નહીં ટાઈમે. એટલે ભાઈ ધીમે હાકીએ.
ચાવી લાયા નથી.
ખોલે ચાવી ઘીરે ભૂલી ના આયા બધા તમારે તાળા તોડે.
ઝાડ પાડે, ખાતર પાડવા.
લે એ ઓટોમેટિકલી હો,
ઓટોમેટિક ગેટ છે. જોયો તમે કોઈ આવો ગેટ?
જોઈ લો.
જોઈ લો.
તો મિત્રો ચાલો આપણે બધા ઉપર ચડવી હવે. આ એક એને ચડવાના.
જોયા ભાઈ, નડતો નહીં, છોડતો ના આવતો.
ક્યાં શોટ આવે?
છોડ આવતો નથી.
આપેડો ઈ?
ત્યાં ખુલ્લો હે ભાઈ.
હા હા,
ક્યાં ખુલ્લો?
હાઠેકું ભરાયું તો ને જ ચડવું મારે. લાગે મને બોલો, પાણી તે પડીને તઈ રે ઘડી આ રે મસ્તી રે
યાર ઊભા ઊભા રહ્યો.
પકડ લિયા સાળો, પકડ.
તને દઉં જો આ પણ બદામ જ બદામ કાઢતા આવડા ભાઈ. ઓર્ડર દેવાનો હે આ.
અમારે કામ બહુ સારું નથી.
હાલ છે, ભૂકો થઈ જાય તોય હાલ.
ये देखिए गाइस, देखिए गाइस।
દેખાડ તારે ને.
રોજી જોઈએ ને ગાઈસ ગાઈસ જ આવી.
ઓલું રેકોર્ડ ના કરી તો બોલી.
અને ઠળિયો કઈ. હા, એકલા એકલા ખાન. તો હવે હું પણ બેસી ગયો બદામ ભાંગવા. બહુ ખાવાની મજા હોય એ ભાંગી ભાંગીને તો. આખી ખાવા કરતા ભાંગીને ખાવાની મજા વધારે. જબ તીન યાર સાથ બેઠે હો તબ તબ. આગળ નથી આવડતું એટલે જવા દો.
બસ પેલા બહુ ફૂંક મારી હવે.
પડી ગયો, ઉડી ગયો.
લે લે.
ફોન પડી ગયો.
हवा निकल गई।
तो अभी हम जा रहे हैं दूसरी मंजिल पे। तो चलो जावी।
તો હવે અમે બીજી મંજિલે પહોંચી ગયા છીએ, ઋષિકેશ મહાદેવ. તો ચાલો અંદર જઈને દેખાડું તમને. ઓય, ઇમ્પોર્ટન્ટ ગેટ ખોલો. એ રમવા આવ્યો હો અહીંયા. તો મિત્રો, હવે અમે ઋષિકેશ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવો નજારો છે મસ્તીનો. બપોર પછી તો મસ્તીનો નજારો હોય, ઢળતો સૂરજ હોય. નીની માના આ બે જો આગળ આગળ હાલ્યા જાય છે મહાદેવના મંદિરે. સરસ મજાનું છે ઝાડવા બાડવા. અહીંયા કોઈ નથી, ખાલી એક પૂજારી જ છે. અને અર્જુનભાઈ જાય છે હવે હિંચકા ખાવા. હલવાડ દો એને. એટલે કોકના દરવાજા રહેવા દીજો પાછા, મને આવવા દેજો. વંડી ઠેકી ના ઓલા ભાભા વઢે એ પેલા. તો ચાલો મિત્રો, હવે ઘરે જવી. ગરમી થવા માંડી છે ફૂલ. કોટ બોટ બધું કાધું માથે ચડાવી દીધું છે. તો મળશું નવા વિડીયોમાં. ચાલો, બાય બાય, ટાટા.